તો ફોન લાવ્યો તો ભાઈબંધ બારું બરાબર ના એ આવી ફોન લાવ્યો આજ તો પચાસ હજારનો.
આ દાડો ભાઈબંધને ભેગો થવા જાય દેજે તો. ક્યાં હસી હોય હસી?
આવો આવો ભાઈ, આવો.
આવો ભાઈબંધ, મજા છે કે?
હા, કેવું ચાલે ગયો? હા, આવી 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 આવી.
હા હા હા, શું ચાલે કયો?
હા, શાંતિ છે.
આમ સારું જ છે કે?
હવ, સારું જ છે.
ના, કોક પચાસ હજારનો કોઈક નવો ફોન લાવ્યો કે બતાવે તો ખરા યાર.
ઓવા નવો ફોન લાવ્યો એક વાર. જોઈ લ્યો.
યાર, જબરજસ્ત છે યાર. આમ આમ રિઝલ્ટ બિઝલ્ટ કેવું હોય?
તાર પચાસ હજાર નો તાર. હા, રિઝલ્ટ બીઝલ્ટ જોવું નહીં પડે.
આ લોક તો ખોલો, અમે જોઈએ, રિઝલ્ટ બિઝલ્ટ જોઈએ.
લે ખોલી લ્યો, લે જોઈ લ્યો.
હા હા હા, મારો હાલ જબરજસ્ત દેખાય છે.
તાન
લે, આપણે બે ફોટો પડી હતી સારું.
જબરજસ્ત રિઝલ્ટ નહીં આવ્યું?
જબરજસ્ત રિઝલ્ટ આવે લે સ્ટોરી.
તાન પચાસ હજાર નો ફોન છે તાન.
તો કોઈ સ્ટોરી મેળવવાના આવે પેલું
ફોન લાયા હે.
તો આવે
કેટલી સ્ટોરી મેળવાની આપણે પેલા
હા, ખાઈ જા તું.
ચોરી ઓમો વેકવાની આપણે.
રાખો રાખો તો રાખો ફોન.
આ ઓમો.
એવું એ બધા જોયું ખરા પણ.
પૈસાની જરૂર તો સજ ઓમે. મારા હાલવાના છે પૈસા એક
હા, બધા જોયું ને ઓમો.
હા
જગ્યાએ.
હવ.
હા, જબરજસ્ત. હા, તો મારે આવો ફોન લાવવો ના હવે.
હા, તાન પચાસ હજાર ભેગા.
હાલ મંદુ છે ને, ભેંસો દોવાય નહીં જતે, હું શું ફોન લાવું કે?
તે ખેતી બહુ વાયું વળી એવું બધું.
ખેતીમાં વાયું છે રાયડો ને તમાકુ ને એવું વાયું છે.
તમાકુ ભરી છે, પૈસા તો આવ્યા છે ને?
હજી તો ભયમાં છે.
બોયમો છે હજી.
હોવે.
હમ, તો રાયડો બાયડો વેચી છે, એમાં પૈસા આવ્યા છે કે?
એમાં હારું પેલા ગંજમાં પડ્યા છે પૈસા, એ રાખી હાલે પછી થોડા દાડા છે.
હમ ઘઉં બહુ નહીં વાયા?
ઘઉં વાયા ને બા પેલા પોસ વીઘા જેવા વાયા.
હમ પોની બોની વાળી છે કે?
ના, પેલું પોણ પાયું, બીજું બાકી છે.
હમ
બીજું વાળવાનું હજી બાકી.
ખાતર બાતર નાખ્યું છે તાન?
ને ખાતર તો પહેલા પોણમાં નાખ્યું તો ફેર તો લે નાખું, ફેર તો ત્રીજા પોણે નાખશું.
હમ ચાલો.
કારણ કે હારું હાલ તો ખાતર જ ચોય નહીં મૂકીએ કહેવાનું
સાચી વાત. અને ખાતર હાલતાય નહીં પા.
નહીં આવતા ચોય એમ પડી એના કટકા હી ખાતરમાં તો શું કર્યું હતા.
હમ એ અમે ઈંડા રેરું ઘઉં આય.
એવું આમ કેવું હવે આમ પાકમાં આમ સારું જ છે કે ઈંડા બિંડા?
હમ હવ, કમ્પ્લીટ પાકમાં કમ્પ્લીટ.
એવું આમ સારું પેલું એ નાખજે પણ આવું આમ.
હવ, ખાતર બાતર તો જોવું નહીં પડે.
એવું એ આપણે રાયડો ચેલો છે?
હમ રાયડો પાકવા થઈ ગયો.
હા, શું કપું મારો યાર.
તાનું તાર ઈંડા તો મારો આવી જાય હવે.
એવું ઈંડામાં એવું છે એમ?
હમ
બોલા બીજું.
બીજું તો શાંતિ છે. બરોબર.
કારણ કે હારું હાલ તો પેલું ટાઈટનો છોકરો ઊંઘી ને મારે હારું ત્યાં જેવું છે એટલે.
હા, હા. એ સાચી વાત.
હો, મને એક ફોન પણ પા હાથવજો.
એ હારું. હા, ઓછા તો કાલે ઊંઘી હાચવે જ.
નક પા તારે તો ચોર હારું ઓછા લેતા ભાઈમાં દાટેલા તો લઈ જાય.
એ સાચી વાત છે. એ સાચી વાત છે.
લે તમે આવજો. હો, એ આવજો.
એ હારું હો, આવજો. એ હા.
હારું, આના પર પૈસા નથી, ફોન ક્યાંથી લાવે છે? મારે હવે કોક કરીને લાવવો જ પડશે, પણ મારે બે દાગીના વેચી લાવવો.
આ પચાસ હજાર નો ફોન મેક્યો છે તો તે હાથી મેકવો પડશે. ગોદરો બોદરો પાછી તો હંતાડવું પડશે મારે. પછી શાંતિથી ઊંઘવું. ઓછા એ તો ગાલનું ઊંઘવા દે.
જવા દે, પેલા દિલાન મારે વાત કરવી પડશે. દિલાન પૂછી લો, દિલાન કહું કે ચલી કે હેડી એક ફોન આવ્યો છે ચોરીનો, કે ઉઠાઈ લઈએ, પચાસ હજારનો છે ફોન, ખબર નહીં ફોન. દિલાન કહેવું પડશે, દિલાને પૈસાની જરૂર છે ને મારે જરૂર છે પૈસાની. દિલો ચોકન હશે, દેખાતો નહીં દિલો.
પૈસા પૈસા છે નહીં, ખાવાનો ફોફો પડી ગયો છે. તો ચોરીની રખી તોય સારું હતું. છોકરો ચાર દાવાનો વિશ્વાસ એવું કરવાનું તો હાથમાં કોઈ આવતું નહીં. રૂપિયો છે નહીં, ઉછીના વાળા લોહી પી જાય છે. શું કરવાનું?
દિલા ફોન જોવા દેજે. અરે અરે દિલો, અરે દિલા, અરે ખતરનાક વાત લાવ્યો, બોલ.
અલે બોલ, અલે એવું લાવ્યો મિત્ર, બોલ કે વાત કરી બધી ક્યાં કે
બનતા આજ તો બોલ. કિરણ મોબાઈલ લાવ્યો.
ઓ વાત કરે છે તું લ્યા.
બનતા કે આજ તો બોલ કે આપણે પચાસ હજારનો કિરણ મોબાઈલ લાવ્યો અને એ રહ્યો ને પેલા જીતીનભાઈ બે વાત કરતા હતા અને હું વાપરી ગયો.
હા, તું વાપરી ગયો.
પૈસાની તો જરૂર તો સર,
જરૂર તો મારે ઘણી છે લ્યા. છોકરો થઈ દાવાનો વિશ્વાસ થઈ ગયો.
ભલે પચાસ હજારનો મોબાઈલ એનો લાવ્યો હોય અને મેં કે ચાલીસ હજાર તો હશે ને, મેં તારા મેં મારા, બરોબર?
હમ અડધા અડધા લઈ રહ્યું બે જણા. હું મારા થોડો તો ઉઠાઈએ.
શાંતિ રાખ.
હા, તું વાત હાથ લાવ્યો બચપન થઈ કદી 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 જીવનમાં.
મને ખબર નથી, હું આતો આવતો હતો ને એ એરિયા જીતેન્દ્ર બે વાતો કરતા હતા, કે
હમ હા, પેલા જીતીનભાઈ, ઓહો, તું બે હવા આયા હતા.
બે વાત કરવા જતા તે હું વાપરી ગયો, હું વાપરી ગયો ને તે પછી વાપરી પછી મેં કીધું પેલા દિલાને મારા ભાઈબંધની જરૂર છે ને મારે જરૂર છે પૈસાથી.
હમ હા, હું વાપરી ગયો નહીં. હમ સર પૈસાની બહુ જરૂર છે.
મોબાઈલ હું વાપરીને તો સીધો તાર પહાણ આવ્યો, તે સીધો તાર પહાણ આવ્યો
હા, વાત કહું, મને તો વસ્તુ બતાવી દીધી, ખબર ના પડે.
હું. હા હા, એ તો એવું જ કર્યું, પણ હાલ ચોરી કરવાનો પ્લાન બનાવ.
ખબર પડી?
પ્લાન કેવી રીતના બનાવશે એમને?
ચોરી કરવાનો પ્લાન પ્લાન તો પ્લાન બની ગયું. એ બેહવા એ મારો મિત્ર છે.
મારી વાતો પર મારી તારી મિત્ર હોય એવું
શું કરવું? ભાઈબંધ તો સારું ફોન તો લાવે જ છે. હવે મારે સારું તમાકુ પીલાય પકાવે નહીં ને તમાકુ વેચીને કોક સારું લાવે, પણ હવે તો
ઓ જીતીનભાઈ, એકલા એકલા બોલતા બોલતા જો જો યાર.
હવે ભાઈ તો ગયા કહો.
શું છો યાર, શાંતિ છે કે?
હા, જ્યાં થોડા ખોટું કોમ છે.
હું જઉં છું થોડો પેલા પાણી વાળો ગવા એ જોતા હું કે હારું ભૂલ ભૂલ આવે મારે
હમ કોમ પાણી વાળા નહીં, વાયુ છે ખાસું. તમે તો વાયુ છે ખાસું.
અમે પેલા બધા તાપણી કરી છે, આ વખત જવું છે,
જવું છે તો બેસશે
એવું.
આઈએ થોડી
ઓ હારું એ કોઈક
ફરી ફરી આવી.
વાત બેઠ એવું
બેઠું છે હારું ગમના જ છે, પણ એ
એ બધા ગોમના છે.
અમારે થોડું કોમ છે કે તો આમ જઈએ થોડું, બરાબર?
કોમ છે થોડું.
હારે જોતા ને મારે હારું પેલો પાણી પેલો કહેતો હતો.
હા હા હા, રાખ રાખ જો હો, અમે જઈએ.
હા, જો જીત બે આવજો. હા,
લે તે આપણે હા હારું
આવું તો પહેલી વખત જીવનમાં કર્યું. પણ મને તો હરખ નહીં
અને હરખ મારતો નહીં, મારી જાન જાય છે.
હું પણ જોવાનું છે ને તો ચાર ત્રીસ હજાર રૂપિયા તો સિઝનમાં કરવાનું હાલ નતું કરવાનું.
પ્લાન બનાવે કે ગોઠવવાનું, ચોરી કરશે કેવી રીતના?
બોલ
બેઠા એમને
યાર.
શું કરશું, શું કરશું?
હમ તો રસ્તો કાઢવો પડશે.
એક કામ કરીએ, પહેલાં ઈવન પાણી તાપીએ, થોડું ઠંડક થવા દઈ પછી જઈએ.
શું કામ કરશે? તાપી હા, પછી
બરાબર, બોલતો ના.
ઠંડી બહુ છે હો.
અરે જબર.
બહુ ઠંડી લાગે.
આ કેટલો
હળગાઈ કાઢ્યા તો બેઠા બેઠા
થોડા હરખાઈ દીધો લ્યા.
આ તો બહુ બાય ફટી ગઈ. આમ રાતે બેહવાની આમ મજા આવે.
સાચી વાત.
મજા આવે યાર શિયાળામાં.
આ બધા ભાઈઓ બેઠા હોય ને તો માહોલ થોડો ગરમ રહે.
ઓ લાલુબા, તો ઠંડી વધારે છે.
હા હા દિલશાન,
લાલુબા, આ તો ભાઈઓ બધા ભેગા થઈને બેઠા છો ને, ઠંડીનું
હા દિલભા,
અનિલભાઈ
યાર રહેવું જ પડે તાપનું.
ઘણા દાડે ભૂલા પડ્યા
આ ઘણા દાડે ભૂલા પડ્યા છે ને, તો જવું છે દોસ્તાર ના કણ,
હું વળી કોઈ આ છોકરો બધો બેઠો હોય તો ચાલે બેઠા થોડું તાપી આવું.
જવું છે દોસ્તાર ના કણ, થોડું કોમ છે.
તાપો તાપો.
હમણાં જ્યાં નહીં તે ફોન આવતો હતો, ભાઈબંધ કરતો હતો તે જઈએ
એવું છે, બરાબર. ના જતા હો જતા હો જતા હો.
હળગાવો કે
આઈએ વાત.
શિયાળાનું રાતનું ફરવા મજા નહીં
હળગતું તો કોઈ સ નહીં લ્યા.
તમે તો તાપો જ છો રાતે ને રોજ?
વધારે.
યાર બાને પટી ગયા
રાતે ફરવા મજા નહીં શિયાળામાં.
હા,
દિલભાઈ તાપો. અલ્યા બાળે લ્યા, જો
આ તાપે તો આ તો ઠંડી વધારે છે.
મારા હાહુ વાલી છે ને કે ધુઓ માં હમું જ આવે.
એવું હોય વળી?
ના ભાઈ, હોવે તો ખબર નહીં.
અનિલ પાછા આવું આવું વાલી
આવું વાલી
બહુ બહુ આવે.
શકાય. ઓ દોસ્તારનો ફોન આવે કે આવતા નહીં આવતા નહીં, ભેગા થવા કોઈ જવા દીજો આજ તો.
ટકા થોડો આળો લેતા
સારું લેવા.
યાર આડો
આ દિલશાન ને આયા
જતા આઈએ,
કેટલો હળગાઈ કાઢ્યો તમને
થોડું તાપો.
ભેગા થતા આઈએ.
ખબર?
અનિલભાઈ દિલશાન ને બે આયા થોડું તાપો આળો લેતા હો
કેટલો હળગી ગયો આડો. કો લાવો કે લે થોડું તાપે.
હારો લાવ લે હારો ભાઈ.
લાવ લાવ કોક નાખો હળું બાળું.
તો ઘણા દાડે બે
ચલો લેતા આવો.
તારો લેતા હતા.
આયા.
અનિલભાઈ આયા
અમે બે ચાર દાડા
કદી કદી આયા આજે વળી.
જો હળગાઈએ તાપ.
બે ચાર દાડા ઠંડી લાલબા બહુ આવી નહીં.
શું
એ બધી આવજે રે.
હમણાં તો હાલ કોમ ધંધો કોઈ નહીં, બધા બેસી રહ્યા નવરા, એટલે રાતે મીટિંગ કરીએ.
ચાલે ગમો?
કોણ ધંધા હાલ તો બધા ઢીલ.
અમે જ ઘેર બેસી રહ્યા બધા.
સારું, અમે તમને ઘેર બે અનિલભાઈ બે ના બેહી રહ્યા છીએ.
તો કેટલા જવાનું છે તમારે?
આ એક ભાઈબંધ ના જવું છે તે હમણાં ગયા નહીં તે
ના જતા હોય
આ એ તો હોય એમાં તમારે ના કહેવાનું હોય છોકરાને, પણ કોમ હોય થોડું
કહું જતા આઈએ.
અમે અમારે
છોકરાને કેવું પડે અમુક વાત અનિલભા.
પૂછવાનું હોય.
રાતનું પૂછવું પડે.
કોકો ભળાય તો બધા સમાચાર લેવા પડે.
ખેલે તમે જતા કોઈ બીજું કોઈ પેલીઓ કરે તો આ રાતનું અત્યારે
સાચી વાત, અત્યારે નક્કી ના કહેવાય રાતનું.
હા મત આપ લાગે બરાબર.
અનિલભાઈ તાપો, તાપણ ગાયો તાપવા દેજે.
હા, તો ઠંડી.
હેડશે તાન આપણે બે
હવે હેડો ને બેઠશું ને.
લે
હેડવું છે
જવું છે?
તાર છોકરો બે જઈએ. હાવ ના લે
હા ના જીએ લાલ, હા લાલબા આવજો ને જીએ.
હા દિલુભા.
જઈ નથી તો પાછું આવે.
હા આવજો ટકાબા.
લેટકા હાથ મિલાયો ઘણા.
અમાર અનિલબા, અમાર તો દોસ્તારો દાદા એટલા હાથમાં થોડું સંભાળ.
તું ભાઈબંધ ના ઘેર જઈએ
તો મારે કહેવું પડે, મેં વાત ફેરવી નાખી.
તો મને તો ભૂલાઈ જવાય, મને શું ખબર છે
એ તો હોર રાખી આવા પણ
બોલવાનું હતું બરોબર છે.
તો માણસો પણ કોઈ નક્કી ના કહેવાય.
કોઈ હેડો.
નહીં.
અને તા ફોન દેખાતો નહીં.
ઉચકે ચડશે, શાંતિ રાખ.
જેટલું બે હજી અહીં
આપણું કોમ તો થઈ ગયું છે, બરોબર.
કોક વાત બે કઈ સગડો કરીને નીકળી ગઈ.
એક કામ કર્યું, કશું કરવું નહીં.
હા, એ બેસી.
વન પાણી જઈને બેસ છે, પાંચ દસ મિનિટ બેસ છે ને પછી સટકીએ.
હા સર, અને વસ્તુ છે ને
બોલતો નહીં હો, લે તું હા બોલતો ના.
લાલુબાને તો બેહી રહ્યા યાર.
અલ્યા ઠરી ગયું બોલે, અમે તો જઈને આવ્યા.
લાલુબાને ભયોબાને
હા,
હા,
જઈને આયા અમે તો.
આ તાપે ઓલાઈ ગયો.
જઈને આયા લીધા ભાઈ.
તાપે લોહી ગયો તો અમે જ બેઠા
વાત
અમે તો
છીએ.
કરો,
જઈને આયા, જઈને
એટલે બાણ લાવો
વાતો ને વાતો
આયા બેઠા.
બાણ લાવો, બાણ લેતા બાણ.
તાપે લોહી ગયો બધું.
તમે તો ખાસું બી હો તાપમાં.
ચાય પીને આયા છું.
હા,
તાણી યાર અમાર તો ખબર જ પડી
અમે તો મોડું કરીએ તાણ.
આ તો રોજનું યાર, અમારે તો
નહીં, તાપ્યાનો લોહી ગયો.
એવું
અમારે રોજ બેહવાનું હોય હોય છે.
એમ તો જઈને આયા, વાતો બાતો કરી સુખ દુઃખની અને આયા પછી ભેગા થઈને ભાઈ બંધ.
જઈને હવ
સારું કરી દે.
તો ભાડા એટલે બોલા થોડું તાપ લેતા જઈએ.
હવે ઊંઘ આવતી એ ઊંઘી ગયા અને મને ઊંઘ આવતી એ બીજા હેડ્યા ભાઈ બંધો.
ના, અમે હવે ઘેર હેડવાનું જ કરતા હતા.
હવે તાપો લઈ ગયો બાવ.
લેડો તા હેડો આપણે જઈએ.
હડો
જવું
લે બહુ મોડું થઈ ગયું છે, કેટલા વાગી જાય?
જી લાલબા, હા લાલબા જી.
દસ વાગી જાય, દસ વાગી જાય.
હા, વાજી જાય ખાસ્યાન, દસ વાજી જાય.
એ લાલભા, અરે બે દોડીને જમ છે, દોડી ના જાય રે,
હા, ખબર ના પડી. દોડી
દોડી ગયા
હા, જઈ તો ના તો જઈને આયા લે.
બેઠા હોય બેઠા પાછા અશુભાના હેડે દોડે એટલે
અરે સુબાના દોડી ગયા બા.
સુબાના દોડી ગયા, પેલા રાગે રાગે ગયા, પા ઝડપી આયા.
કોક લોચો હશે. હા, એટલે કોક લોચો હશે.
તો જઈને આયા
ભાઈબંધ ના કહેતા હતા, પણ દોડવાનું કોક તો કારણ હશે.
ભાઈબંધ આવી જવાનું કહેતા હતા પણ દોડા છે.
તો કારણ કો કશું
હવે જાણવું તો પડશે, ખબર પડે, વાગતું વાગતું આવશે.
લડો તો આવશે, વાગતું વાગતું આવશે.
કેટલા વાગ્યા છે? અરે આ ફોન બોન તો સહી નહીં, કોક લઈ ગયું. હમ હમ પેલો જતી વાત કરતો હતો મારા ભાઈ બંધ કે ફોન ચોરી થઈ જશે એટલે જવા દેજે સાઈડ સાઈડ બાજુ વાળું. પેલા જતીનને વાત કરી હતી તે એવું જ લાગે ફોન લઈ ગયેલો, મને તો એવું જ લાગે. એના પાસે જતા હોય દેજે, મને તો એને ખબર પડે ફોન લઈ ગયો હોય તો. એને આજ તો હોય તોડી નાખું હું, એને ખબર પડે. તો કમાય છે હા બેઠો છે તો ગદ્દુ બેઠો તો છે જતીન. જતીન ના પાસે જઈને પૂછવું આજ તો હું આ ફોન બોન તે લીધો છે કે નહીં? આજ તો બૈરા તૂટી જ જવાના યાદીના.
હા કિરણભાઈ, તમે આવ્યો?
હો, શું ચાલે છે કયો? આ કોક ફોન ચોરી તે કહેતા વાત કરતા ફોન તમે ચોર્યો?
હા, ચોથી હું તો આ પોળી વાળી હાલ આવીને બેઠો તો સાચું છું તો.
આમ કો તમે ફોન ચોર્યો?
ના યાર, હું તો નહીં ચોર્યો.
લેવડો તાર મંગાતા આગળ ફોન તમે ચોર્યો તો જડો.
બે હું કપુ મારો યાર.
તાર ફોન બોન ચોરી થઈ ગયો તા, ફોન ચોરી થઈ ગયો ના પોતાનો.
હા, હું તો હાલ આવું ખેતરમાં હાલ જ આવ્યો છું. તમે તને કહેતો નતો યાર, ફોન હંતાડી દે રાખવાનું.
અરે આ ફોન યાર બહુ હંતાયો હતો પણ તોય ચોરી થઈ ગયો ફોન આપણો.
એટલે તમે શું કરશો યાર? કોણ હતું કોઈ એવું લાગ્યું હતું આવ્યું એવું?
હા, કોક કાપવા બેઠું તો છે હોય કાપવા બેઠા છે.
કિરણભાઈ તો ને એકલા કિરણભા કિરણભાઈ તો એ રાતના
હમ
આ ફોન ચોરી થઈ ગયો, કોઈ માણસો જતા હતા બે જણા દોસ્તા જતા.
એટલે
કોનો ફોન ચોરી થયો?
હા,
બે માણસો પેલા આ તો નતા લે.
અલે એ
જતા તા લે ઓલે બે જણા.
લાલભા મને કીધું પેલા દોડ્યા તા બે.
ફોન ચોરી થઈ ગયો પચાસ હજાર નો.
પેલા બે
બે દિલશાન દિલુભા ને બીજું કોણ હતું?
બે જણા જતા તા લે.
અનિલભા. અનિલભા
અનિલભા બે જણા હતા.
એટલે
બે જણા આયા તા બેઠા અમાર જોડે કે ભાઈબંધ આવી જવું છે એમ
કોઈ આઈને બેઠા અમારા પાસે બેઠા ભાઈ દોડી ગયા.
હમ ચી બાજ જચી બાજ જતે યાર.
કીધું ને પછી રિટર્ન માં બેઠા
હાલ આમ
હા સાઈડ જઈ.
ને પછી થોડું
હા
એટલે ઓમ જય.
ઉતાવળમાં જતા હતા.
લેવો જલ્દી હેડો, જલ્દી હેડો હેડો જલ્દી.
તો એ તો મને હોમાં મળે તૈયાર હોય,
લેડો હું એ આવું.
હા હેડો, હા હેડો.
એ તો મને હોય હોમાં મળે.
એવું થયું છે મોબાઈલ
વાહ,
ઓહો, ફોન ચોરી થઈ ગયો,
પણ એ તો ના લઈ જાય, એ તો ભાઈબંધ આવી ગયા તા ને.
મને તો બહુ હોમાં મળે તૈયાર.
ફોન ચોરી થઈ ગયો.
એવું ના, એ ના લઈ જાય, પણ થોડા ઉતાવળમાં હતા એટલે એવું.
તાણ તો બરા તૂટી જ જવાના એવાના.
મને સારું આટલા જ હોમાં મળે, મને ખબર ના સારું હું ચીડચીડી તો હતી યાર, કારણ કે મારા ઘરમાં એ પાણી વળતું હતું યાર.
તાણ ફોન ચોરી થઈ ગયો પચાસ હજાર નો. તાણ હા જતી.
આ જતીનભાઈ ક્યાંથી પકડી રહ્યા?
હા તો એવોને ખબર તાણ તે
એટલે હું સારું ખેતરમાં થઈને આવતો હતો પાણી વાળી, અને પેલા બેઠો હતો ગલ્લો છે નીકળ કે પછી
એવું બરોબર. અને પણ એ તો બે ભાઈબંધ આવી જવાનું કહેતા હતા, તે મને તો ડાઉટફુલ લાગતું જ હતું, પણ મેં પૂછ્યું ના, તો ઉતાવળમાં બહુ હેડે રહ્યા.
હમ એવું એને બે
હું તો રાતે ફોન ચાર કેટલા વાગે જોવા માટે ઊભો થયો તે તે ફોન ચોરી થઈ ગયો હતો.
મને તો કે પેલા તાપણી કરતા એ બેઠા એવું કહેતા.
હા, બે
ફોન લાયા જબરદસ્ત. હેડજો, ઉપાડો હેડજો તું પેલા.
ફોન તો નહીં લાયા પણ ભાઈ.
મારું કોણ તો વેચવાનું કોન્ટ્રાક્ટ તો ચોક જોડશે કે હું ભરો, હું ઝાબરા શેઠને ફોન કરું, હું ઝાબરા શેઠને ફોન કરું પણ હું ઝાબરા શેઠને ફોન કરું તો રાતો રાત આપણે વેચી મારી.
ઓય વાત કરશે તો બધા ચેડી આવી જશે. એ તો પેલી તું આવી મારી વાતો પર પેલા ફોન જોવા દે. ફોન તો ના આવ્યો પચાસ હજારનો.
લ્યો, હું ઝાબરા શેઠને ફોન કરું, રાતો રાત તમે લ્યો ફોન આલી દઈએ.
ફોન કર, ફોન કર, હું જોઈ લઉં. તું ફોન કરી દે.
ફોન કરું ઝાબરા.
હા, તો ફોનનો ફોટો છે લે, રામાધણી.
હા, હલો ઝાબરા શેઠ, આ એક ફોન લાયા છે ને તે વેચવાનો છે રાતે રાત. ફોન તો બહુ મૂકો છે ઝાબરા શેઠ,
પચાસ હજારનો, પચાસ હજારનો.
ખૂબ પચાસ હજારનો. તો હાલ મેં જોયું છે સિત્તેર એંશી હજારનો ફોન છે. આજે અત્યારે હાલ ના લાવો છો તમે?
તમે આવીએ
એ ઓય આપવાનું કોઈ છે ઝાબરો શેઠ. આ તે મેં હા ઓય આવો તમે
એટલે તો લોક મારેલું હ.
તો ઝાબરા શેઠ પણ એવું છે ને લોક ને બોક બધું તોડી નાખશે.
હવ
હો કિરણભાઈ, હું તમે ઓમ છો, હું આમ કરતો.
હા, તમે આમ તો અમે આમ જઈએ છીએ. હો
આ મકર ચોક અવાજ આવો છે,
કિરણભાઈ, પેલા લાલભાઈને મોકલું એ કોઈ આવી કિરણમાં જોડે ગયેલા ના હોય
જોડે જાય તો ઓને બેડો તૂટી જાય.
એવું સારું.
હા,
એ કોઈ જોડે જાય તો એ ખોવાઈ જાય ને એટલે આપણે એવું છે કે એ મળે છે.
ઓને બેડો તૂટી જશે.
અવાજ આવે છે. ઓય જોવા દે મને. શું પેલા બે આરા તો નહીં રામો તો દિવસ બોલવું નહીં. પેલા છે કેમ બેહું, વાત કરું પછી વાત.
ફટાફટ આવો. ઝાબરો શેઠ આવીશ, ફોન લઈ આવો.
હા હા દિશાનભાઈ,
હા,
ઓ ભાઈ લાલભાઈ,
હા આવું શાંતિ.
કેવું છે?
મોબાઈલ નવો લાવ્યો છે વેચવા?
અલે આ તો ના નવું ને લાયા, અમે લાયા તા હમણાં, પણ બેઠા
હા મારો ફોન લાયેલો છે
એવું બરોબર.
ફેંકતા હતા ખાલી. કેવું છે પણ
કોઈ નહીં, હું ઘેર નીકળ્યો તો હું કોણ બોલે
અનિલભાઈ લાયા
અમે બેઠા હતા એમને એમ ખાલી ના
છે એટલે હું પાછો આટલા
તો બે હતા. અનિલભાઈ ફોન લાયા તો ફેંકતા
વાત કરતા
કેવો લાવ્યો બતાવો તો ખરા.
ના, હમણાં લાયા જ છે આ નહીં પણ ખોલે નહીં હમણાં.
હા હમણાં જ લાયા છે. આ તો અનિલભાઈ અવાજ કોઈ ફોન જ નહીં હાલતા હાથમાં પકડો,
એવું હા,
આ કઈ નહીં માગે તો ના પાડી.
મને નહીં હાલતા પકડો.
બે બે શાંતિ હું નીકળું.
હા હો હા,
અને અનિલભાઈ ફોન લાયા છે
બે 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 આપણે તો જ્યાં
હવે તો મને જોવા નહીં હાલતા.
ફોન પકડવા તો પડશે, પેલા બેના આઈ આલવો પડશે તો પડશે ને આ બે સટકી ના જાય તો સારું છે.
ના મળે ને યાર.
કિરણભાઈ, કિરણભાઈ, તમે છે ને શાંતિથી મારા ચેડે ચેડે ખૂણા થઈને આવો. પેલા બે તેઓ બેઠા છે. મોબાઈલ મને ભાઈ બેન ગીતા કરજો.
એવું છે.
મોબાઈલ નવ્વાણું ટકા તમારો છે.
યાર સર જલ્દી બહાર નીકળી નથી આવી જાય, નાહી જાય, જલ્દી બહાર નીકળી.
તમે એક કામ કરો, પછી પાછળ થઈને આવો અને હું આમ થઈને ફાઈન પાછો જાઉં, બરાબર?
અરે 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 જલ્દી બોલશો ને, હા બોલશો ને, બોલશો ને, બોલશો ને.
તમે પાછા થઈને આવો, હું બૂમ મારું ને તો તમે આવી જાઓ, હું પકડું તાર. હા બરોબર.
ફોન તો મને બતાવ, આપણો શેઠ આવશે.
પણ
હા, ઈવન
બતાવતો તું નકર
બતાવો તો ખરા તે.
લોક ને ખોલતા નતું આવડતું.
ના તો બતાવતો.
મને એક ભાઈ મળે કે મોબાઈલ મારો ચોરાણો છે, બરાબર? મને એવું લાગે છે તમે બે જ નહીં લાવે મોબાઈલ, એવું છે, બરાબર?
ના ના લાલબા, અમે તો કોઈનો ફોન કરી તોડતા હશું યાર, હું વાત કરો,
ચોરીને લાવ્યો તો મારો ભાગ કરવો પડે.
ચોરી તો લાયા જ નહીં ને અમે.
તમે ચોરી કરતા જ નહીં, કને કીધું આ બધું તમને?
અમારી યાર અમે ચોરી કરતા હશું?
ના તો લોક ખોલી બતાવો ને તો ખબર પડે.
એક વાત કહું, કોઈ કહેવાનું
મારો ભાગ કરો તો મારો એક મિત્ર આવ્યો છે, એને ભાગ કરવો પડે, બરાબર? હું બોલાવું
ચોરી અમે કરી.
અનિલબા, ચોરી આપણે કરી.
હું બોલાવું જતીન, કિરણભાઈ, આ મોબાઈલ ચોરાય પકડી ગયા.
એ એ એ ઉભા રે, બે બે
હું
ઉભા રહો, ઉભા રહો.
કિરણભાઈ મોબાઈલ જો, કિરણભાઈ મોબાઈલ જો, મોબાઈલ જો કનો મોબાઈલ
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
ફોન કોનું લઈને આવ્યા તમે?
કનો
ઉભા રહો,
પણ પણ હા કોક
મોબાઈલ ચોરીઓ કરતા પેધ્યા રાતો
ઊભા તો રો, ઉભા રહો, ઉભા રહો.
પણ
રાતો મોબાઈલ ચોરી કરતા.
કાનો ફોન?
ફોન કાઢો,
એ ભાઈ ઉભા, દાદાગીરી જાજી ના હારી.
હા, ફોન બતાવો.
પેલા ફોન જુઓ.
ફોન બતાવો. ફોન અમારો હશે તો
તમે પેલો ફોન જો પછી વાત કરો. ઉભા રહો.
ફોન બતાવો.
ફોન બતાવો, પકડજો.
ઉભો પકડે તો નહીં મેળા, નહીં બતાવું.
અનિલબા ફોન બતાવો, અનિલબા ફોન બતાવો, અનિલબા ફોન બતાવો,
હું તોડ
ના,
હા, ફોન બતાવો.
લ્યો.
હા, ફોન બતાવો.
બતાવો.
હા, ફોન બતાવો.
આ ઉભા રહો,
ફોન બતાવો.
ફોન બતાવો.
છોડ દે પેલા પછી.
ના, પેલા ફોન
એક તો ફળો
પેલા છોડ
બતાવો,
ભડું
દે, છોડ
ફોન બતાવો. ફોન બતાવો.
અનિલબા ફોન બતાવો, અનિલબા
દે.
ફોન બતાવો,
ફોન બતાવો,
ફોન બતાવો.
ફોન બતાવું, શાંતિ રાખો.
હા
અરે કરતા નહીં કોઈ.
ફોન
હા, બતાવો
ફોન બતાવો આકે જો.
ફોન બતાવો.
અનિલબા ફોન કરજો.
બરાબર નહીં બતાવો.
બતાવો.
બતાવો. ફોન
આના હવા કરો, પકડો પકડો, ફોન કાઢ, ફોન કાઢ, ફોન કાઢ, ફોન પકડી રાખો.
ઉભા રે, લાઈન રે, ઉભા રે, ઉભા રે.
અનિલબા મારી મારી તોડી નાખી, બતાવી દો.
હું હા તમને તમને નહીં પકડવાનો.
ફોન નો ફોન.
ફોન ચોરી
થોડો બોલો.
રાગે રાગે લે બિલ્લે, રાગે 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 રાગે.
પકડો, જાલિમભાઈ પકડો. ફોન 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 ચોરી, ફોન લાવો, ફોન લાવો ને,
ફોન તોડી આવ્યો ફોન.
અનિલબા હવે આલી દો ફોન.
ફોન લાવો.
પણ આપણે આવું હતું એટલે ચોરી કરવી પડી.
ચોરી તમે ચોરી તમે જ કરી.
કેવું કેવું હતું? તમે ચોરી શું કારણથી કરી અમને કહો.
ચોરી કાની કરી હતી એમ કયો.
અમારે ખાવાના એવા ખાતા હું કરીએ, છોકરો પૂછ્યો હતો રૂપિયો પાનો તો ચોરી કરવી પડી.
હા,
તો ચોરી શું કરવાના આવતી?
એમ ચોરી ચો કરવાના?
કોકના જોડે
હા,
એ તો ચોરી ના કરાય પણ એ તો કોકનો ફોન ચોરાય.
ઉછીના પાછી નાખો, આવી રીતના ચોરી ના કરાય.
કરીએ પણ પૈસા રૂપિયો
ફોન તો પોલીસ
પૈસા માટે તો કરવું પડે ને.
એલો નહીં.
સ્ટેશનમાં, પોલીસ પોલીસ સ્ટેશનમાં જ લઈ જવાય.
હાલ અનિલબા ફોન આલી દેજો.
ફોન કાઢો,
ના સાહેબ ના લઈ જાય, મહેરબાની કરી.
ફોન
ભૂલ થઈ ગઈ,
ભૂલ થઈ જાય,
કાઢો, ફોન કાઢો પેલા.
ભૂલ થઈ ગઈ,
આજ પછી આવું નહીં કરો કદી.
ફોન આપી દો.
નહીં કરીએ કદી, કદી
નહીં કરીએ.
આજ પછી આવું કદી નહીં કરો.
કદી નહીં કરીએ.
ફોન આલવાનું કરો, ફોન આલવાનું કરો.
અનિલબા ફોન આલી દેજો. અનિલબા દેજો.
લાવો ફોન લાવો. આજ પછી આવી ભૂલ કરશો?
આ આ ચોરી તો
આજ
આજ પછી કદી ભૂલ કરી,
આ ચોરી આ
ભૂલ કરશો બોલો.
અમારી ભૂલ થઈ જાય.
ના હા,
બધી આ ચોરી આ કરી.
ના કરીએ ચોરી કદી, એ ભૂલ થઈ જાય.
હા હા.
ના
ભૂલ નહીં કરે, ચોરી ભૂલ થઈ જાય.
ચોરી બોરી ને હા ચોરી બોરી કરો, ખબર નહીં પડી.
પૈસા મારવાની ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય.
હા, ખબર નહીં પડી.
તારે આપણી મોઢા ચોરી કરવાની.
જય માતાજી મિત્રો, ગમે જે પરિસ્થિતિ હોય તો આપણે કદી ચોરી કરવી જોઈએ નહીં. આ વિડીયો પરથી આપણે એટલી શીખ મળે કે કદી ચોરી કરવાની નહીં. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અમે આ
જય માતાજી.
જય માતાજી.
વિડીયો તમારા મનોરંજન માટે બનાવ્યો છે.
આ રોજ વિડીયો આવતા રહેશે. જય માતાજી.